ભરૂચના મક્તમપુરની સીમમાં બાવન ગામ આદિવાસી સમાજના સ્મશાનની બાજુમાં બિલ્ડર દ્વારા બિલ્ડિંગ બનાવવાની હોવાના કારણે આદિવાસી સમાજમાં ભારે રોષની લાગણી પ્રગટી છે. ભરૂચ જિલ્લાના બાવન ગામના આદિવાસી સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું કે કસક મક્તમપુર સીમ ખાતે સર્વે નંબર અગિયાર ઉપર બાવન ગામ આદિવાસી સ્મશાન અસ્તિત્વમાં છે. આ સ્મશાનની અંદર ભરૂચ શહેર તથા આજુબાજુના બાવન જેટલા ગામડાઓના આદિવાસી પરિવારો તેમના સ્વજનોની અંતિમ ક્રિયા અહીંયા આવેલા સ્મશાન ગૃહમાં કરે છે. પરંતુ છેલ્લા કેટલાય દિવસથી સ્મશાનની બાજુમાં આવેલા સર્વે નંબરમાં જેસીબી મશીનથી જમીન લેવલિંગનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં ભવિષ્યમાં ત્યાં મોટી હાઈ રાઇઝ બિલ્ડિંગ બાંધવાનું કામ શરૂ થવાનું પ્રાથમિક ધોરણે જાણવા મળ્યું છે. જો ભવિષ્યમાં આવી માનવ વસાહતનું નિર્માણ થાય તો તેની અવરજવર માટે બીજો કોઈ માર્ગ હાલ ઉપલબ્ધ નથી, જેથી બિલ્ડર દ્વારા આદિવાસી સ્મશાનની અંદર વૈકલ્પિક રસ્તો મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડ્યું છે. જેથી બિલ્ડર દ્વારા જે રસ્તાની માંગણી કરવામાં આવી છે તે આદિવાસી પરિવારના સ્વજનોની સમાધિ હાલમાં અસ્તિત્વમાં છે અને બિલ્ડર આ સમાધિ દૂર કરી રસ્તો મેળવવાની સ્પષ્ટ મસામાં હોય તેમ લાગી રહ્યું છે. જેથી બિલ્ડર દ્વારા આવી કોઈ અરજ આપના હસ્તકની કોઈ કચેરીએ થઈ હોય તો તેના પરવાનગી મંજૂર કરવામાં ન આવે અને જો પરવાનગી આપી હોય તો તેને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મક્તમપુર જિલ્લા પંચાયત ભૂકંપ આવાસમાં રહીએ છીએ. અમે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જ્યાં અમારું બાવન ગામનું સ્મશાન છે ત્યાં બિલ્ડરો દ્વારા અમારા પોતાના સ્વજનોની સમાધિ પર બિલ્ડરો દ્વારા જેસીબી અને પોતાના વાહનો જાય છે, જે અમે તાત્કાલિક ધોરણે બંધ કરાવવા છે અને ત્યાં અમારે જે આ વાહનોની જે આવન જવન છે એ જ બંધ કરાવી છે અને એ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
અમારા જિલ્લા પંચાયત કોલોનીની પાછળ, અમે જ્યાં જિલ્લા પંચાયત કોલોનીમાં જ અમે રહીએ છીએ અને અમારા જિલ્લા પંચાયત કોલોનીની પાછલા ભાગે બાવન ગામનું સ્મશાન ગૃહ આવેલું છે. હવે તે સ્મશાન ગૃહની બાજુમાંથી આજે હમણાં કંઈક જમીન કંઈ વેચાણ થઈ ગઈ છે, તો હાથે હાથે અમારા જે સ્મશાનની જમીન છે તે પણ ખોદી નાખવામાં આવી છે. તો તેને બંધ કરાવવા માટે અમે આ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.